અરવિંદભાઈ કેજરીવાલના નેજા હેઠળ આ દેશની અંદર ગરીબો માટે, યુવાઓ માટે કે માતાઓ બહેનો માટે એક લડત લઈને એક ચાલ્યા છે. દિલ્હીની અંદર શિક્ષણની એક નવી ક્રાંતિ આવી, આરોગ્ય ક્ષેત્રે નવી ક્રાંતિ આવી, વીજળીની ક્રાંતિ આવી. ત્યારે આ ક્રાંતિ લઈને આપણે અહીંયા દરેક જગ્યાએ ચાલ્યા છે. આજે આપણે ભારત દેશની અંદર હજી પણ આપણે ત્યાં આપણે દેખીએ છીએ કે ઘરે લાઇટની સુવિધા પણ નથી. સાચી વાત કે ખોટી? આ ભાજપને કોંગ્રેસના લોકો આપણને લાઇટની સુવિધાઓ પણ આપવા માટે તૈયાર નથી. પણ હું તમને દાવા સાથે કહું છું, આપણો જો ઉમેદવાર, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય જીતીને આવશે ને તમારા ઘરની સુધીની સર્વે કરીશું ને ઘરના આવાસ પણ અમે બનાવવા માટેની જવાબદારી લઈએ છીએ. ઘરે ઘર લાઇટ માટેની સુવિધા આપવા માટેની જવાબદારી લઈએ છીએ. ઘરે આરસીસી રસ્તા માટેની સુવિધા લઈએ છીએ. તમને આશ્વાસન આપીએ છીએ. આ ભાજપના કોંગ્રેસના નેતાઓ જેમ છેલ્લા દિવસે બસો પાંચસો આપે એવી લાલચ આપણે નથી. અમારી પાસે, આપણી પાસે જે પણ ઉમેદવાર છે, આપ સૌ જનતા માટે બેઠેલા છો, એમાંથી એક સામાન્ય વ્યક્તિ ઉમેદવાર લડવા આવવાનો છે. એ તમને વોટના પૈસા નથી આપવાનો, પણ અમે એમને કહીએ છીએ, અમે એ વસ્તુની ખાતરી આપીએ છીએ કે પાંચ વર્ષ તમારા માટે લડવાનો છે. તો એવા વ્યક્તિને વોટ આપવાના છે કે રાત્રે પાંચસો રૂપિયા આલીને જતો રહે ને પાંચ વર્ષ આપણને ચલાડે એવા વ્યક્તિને વોટ આપવાના છે. તો તમે નક્કી કરવાનું છે કે આપણા માટે પાંચ વર્ષ જાગે, આપણા માટે પાંચ વર્ષ દોડે એવા વ્યક્તિને વોટ આપવાનો. સાચી વાત કે ખોટી? આ સાથે મને એક વાતની દુઃખ તો થાય છે, રોડ રસ્તા લાઇટની સુવિધાઓ અત્યારે અત્યારે છે નથી. ભ્રષ્ટાચાર એટલો મોટો વધી ગયો છે. તમે કઈ પણ પ્રકારનું કાગળ લેવા કઢાવવા જાઓ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આ ઓફિસોની અંદર એક પણ કાગળ આસાનથી નીકળે એવું તમને લાગ્યું છે? તમે હમણાં એક જાતિનો દાખલો કઢાવવા જાઓ, હમણાં જાતિના દાખલાની વાત નીકળી ત્યારે કદાચ તમે મારો વિડીયો દેખ્યો હશે. કેટલા જણે દેખ્યો તો વિડીયો? કે મોબાઈલ વાળાને ખબર. મારા મિત્રો, આ પ્રકારનું કામ કરવું જોઈએ કે નહીં કરવું? અત્યાર સુધીના ભાજપના કોંગ્રેસના નેતાઓ આપણે જીતાડ્યા, કયો કયો બહાર નીકળે છે, મેદાનમાં આવે છે, એમને આવવાની જરૂર છે કે નહીં? મને લાગણી છે એટલે હું કાલે જ તમને વાત કરું, મામલતદારને રજૂઆત કરી અને એમને રજૂઆત સાંભળી અને એમને સાથે મને આશ્વાસન પણ આપ્યું. બીજે દિવસે કલેક્ટરને પણ દોડતો કર્યો એવો ધારાસભ્ય છું હરીનો.
કલેક્ટર આવ્યા હતા, તમને ખબર છે ને? કલેક્ટર સાથે આ હર્યા પછી પણ પાવર છે. જ્યારે આપણા નેતા ભાજપના ધારાસભ્ય બસ કટકી કરવામાંથી ઓછા નથી આપતા. મને પૈસા આટલા આપો, આટલા આપો, આટલા આપો, હજી એટલા બધા ખાતા અલગ અલગ જગ્યાથી પદ હોદ્દા ધરાવે છે, પણ પૈસાની એમની હજી લાલચ છે. ગરીબ જનતા માટે ઉભું રહેવું જોઈએ કે નહીં ઉભું રહેવું જોઈએ એમને? આજે એમને કોઈ લાગણી નથી. ત્યારે હું હર્યા પછી પણ આ સતત આપણી જનતા નાના લોકો માટે દોડી રહ્યો છું. તો આવા વ્યક્તિ તમને જોઈએ છે કે નહીં? આવા જ વ્યક્તિઓ આપણા ગ્રાઉન્ડ લેવલ પર તાલુકા અને જિલ્લાના સભ્યો ઉભા રહે છે. ખાસ વસ્તુ કહેવા માંગતો તો એક પણ કાગળિયું તમારે પૈસા વગર નીકળતું નથી. જાતિનો દાખલો કઢાવવા જાઓ, આધાર કાર્ડ માટે, ચૂંટણી કાર્ડ માટે કઈ પણ જાઓ, ઓફિસની અંદર કલાકો સુધી લાઈનમાં ઉભું રહેવું પડે. લાઈનમાં ઉભા રહ્યા પછી ડોક્યુમેન્ટ તમે સબમિટ કરાવો, બીજે દિવસે તમે લેવા જાઓ ત્યારે કે કે આજે સાહેબ નથી એમ કે. સાચી વાત કે ખોટી? ત્રીજે દિવસે લેવા જાઓ તો સાહેબ કે મિટિંગમાં જતા રહ્યા હોય. ચોથે દિવસ તમે લેવા જાઓ તો સાહેબનો આશય એટલો જ હોય કે જ્યાં સુધી પૈસા નહીં મળે ને ત્યાં સુધી મારે કાગળિયું હાલવાનો. જેવા તમે ટેબલને નીચે પૈસા મૂકો તરત જ એ કાગળિયું હાલે છે. આટલા મોટે પાયે ભ્રષ્ટાચાર છે. મારી ગરીબ જનતા, મારા નાના લોકો છે, ગરીબ વર્ગ, આદિવાસી સમાજ કો કઈ રીતે જીવે છે મને ખબર છે. અમને લાગણી એમની ખબર છે. ઘરની અંદર બસો કે પાંચસો રૂપિયા પણ નથી. સાચી વાત કે ખોટી? અને આ કાગળિયા માટે જરૂરિયાત હોય, આ નાના ભૂલકાઓ ભણી છે, એમની સ્કૂલમાં કંઈક જાતિનો દાખલો જરૂર પડી હોય, આધાર કાર્ડની જરૂર પડી હોય, ત્યારે આપણે ઓફિસ સુધી લંબાવવું પડે છે અને ત્યારે આપણને પૈસા વગર કાગળિયા નથી આપતા. સાચી વાત કે ખોટી? આ ભ્રષ્ટ ભાજપની સરકારને એક એક વ્યક્તિએ ઉખેડવા માટે આ ઝાડુ પકડવાનું છે. આ છોકરાઓ લઈને બેઠા છે. હવે કોઈની રાહ નથી જોવાનું. ભાજપનો નેતા આવે, ભાજપનો ઝંડો દેખાય તો બી તમારે એને ઉખેડે ફેંકી દેવાનો છે. ભાજપનો નેતા આવે તો પણ એને તમારે કામનો રિપોર્ટ માંગવાનો છે. ભાઈ, તને જીતાડ્યો તો અમે આટલા વર્ષો સુધી શાસન પર બેસાડ્યો, તમે કામ શું કર્યું આ પૂછશો કે નહીં? જો આ તમે રામપુરાની અંદર આજે મીટિંગ કરીને જાઉં છું, આવનાર સમયમાં પણ મારે મીટિંગ માટે આવવાનું પડશે. પણ મને એવું લાગશે કે ભાજપના વખત મિટિંગમાં પણ આટલા જ બધા વ્યક્તિઓ ત્યાં બેઠા હતા ને ત્યારે મને સાંભળીને દુઃખ થશે.
ભાજપ અને કોંગ્રેસની અંદર મીટિંગ માટે ઘરે લેવા જાય ને ત્યારે મીટિંગની અંદર પણ આપણે બેસવા માટેનો સમય નથી આપવાનો. આ ભ્રષ્ટ નેતાઓ આપણને લાલચ આપીને બોલાવશે. આપણે કોઈ ચા પાણીના ભૂખ્યા નથી. કોઈ ભૂખ્યું છે આમાં? મારા વડીલો મારા દાદાને જયારે જરૂર પડે ત્યારે લઈ લે છે. ત્યાં પૂછવા જાય છે તું મને હાલે કે નહીં હાલે. એટલે એમને કોઈ મિટિંગોમાં જઈને આપણે કોઈ લોભ લાલચમાં આવવાનું નથી. અને કોઈ તમને ધમકી આલે ને તો અનિલ ગરાસિયો ઊભો છે, તમે ખાલી ફોન કરી દીજો, હું ઊભો છું. દોડતા નહીં કરું તો એનું ખેલ નહીં. કોઈએ ડરવાની જરૂર નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી. ઓફિસની અંદર કોઈ અન્ય જગ્યાએ બી તમારી સાથે અન્યાય થાય ને, તમે મને એક ખાલી કોલ કરજો, તમારી વચ્ચે આવીને ઉભો રહી જઈશ. આ સાથે આશ્વાસન આપું છું. હમણાં મારા બેટા હવે લેંગો જબ્બો તો હું બી પહેરીને આવ્યો, એટલે લેંગો જબ્બો એના માટે મારે પહેરવો પડ્યો. તમને કહ્યું હતું, હું આ પેન્ટ શર્ટ જેમ જ પહેરીને ફરતો હતો. માસ્તરમાં અહીંયા આવું છું પ્રિન્સિપલ, પણ કેટલીક મિટિંગમાં જઈએ તો લેંગા જબ્બા વગર આપણને એકલો નાનું છોરું છે એમ કરીને સાઈડમાં હટાવશે, એટલે ખબર પડતી નથી. એટલે તમારા જેવા વડીલો કીધું કે અનિલભાઈ થોડીક ઓળખાણ નેતા જેવી રાખો. મેં કીધું હું પહેરવું પડે? કે તમે લેંગો જબ્બો પહેરો તો તમે થોડાક નેતા જેવા ગણાવો. બાકી હું આવી રીતે સિમ્પલ કપડાં પહેરતો હતો. પણ આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ આ મોટા પેટના આજથી પણ ધરાતા નથી એમનો. તમે દેખો છો મારા આદિવાસી સમાજ માટે કે રોજગારી માટે એક મનરેગાની યોજના આવી. યોજનાઓ તો ઢગલા બંધ આવે છે. આ યોજનાઓની અંદર હમણાં તમે એવું વાત મોટું કૌભાંડ સાંભળ્યું છે કે બચુભાઈ ખાબડ, એવું નામ સાંભળ્યું છે કોઈ? આમાં યુવા જેટલા મોબાઈલ વાપરતા છે ને, કરોડોનું ફૂલેકું, કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું. આ તમે જેટલા બેઠા હો છો, વડીલો બેઠો છે, મારી માતાઓ બેઠી છે, આ તમામને જે સરકાર એવી યોજના છે મનરેગા કે સો દિવસની રોજગારી આપવાની છે. પ્રવીણભાઈ, આપણા બધા પૈસા ખાઈ ગયા લોકો. હજી આ લોકો ખાઈને પણ એને ડકાર નથી આવતો. એટલે આ નેતાઓ ભાજપ અને કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે ફક્ત ને ફક્ત પોતાના માટે ઉભા રહે છે, એ કોઈ આપણી આમ જનતા માટે ઉભા રહેતા.
તમે એવું સમજતા હોય કે આ ચૂંટણીની અંદર આ વખતે આ ઉભા રહ્યા છે ભાજપના સિમ્બોલ ઉપર, ગમે એટલા સારા માણસ હોય પણ ઉભા રહ્યા હોય, આપણને એમ લાગે કે ગામમાં સારો માણસ છે એટલે ઉભો રહ્યો છે ભાજપમાં સિમ્બોલ. પણ જેટલું ત્યાં રિમોટથી, જેમ ટીવીની અંદર ચેનલ બદલીએ એવી રીતે રિમોટથી કામ કરે, ગમે એટલો સારો માણસ હોય ત્યાં. હવે આપણે નક્કી કરવાનું છે કે ભાજપમાં ઉભો રહે એ વ્યક્તિને સારો હોય તો પણ આપણે વોટ નહીં અપાય. કેમ કે તમામ જે વિચારધારા છે ભાજપની વિચારધારાથી એને કામ કરવું પડવાનું છે. કોઈ આપણી ગરીબ જનતા માટેનું એ માણસ કામ કરવાનો. આ વખતે લાગવું જોઈએ કે જાફરપુરા તાલુકા સીટની અંદર કે ભાજપના જે તાલુકા સભ્ય હોય કે જિલ્લા સભ્ય હોય એમને મેન્ડેટ લેતા પણ ડર લાગવો જોઈએ કે હવે જનતા જાગી ગઈ છે, હવે જીતાડશે કે નહીં. આપ સૌને કહેવા માંગુ છું કે હવે સમય એમનો પૂરો થઈ ગયો છે. હવે આપણે જાગવાનો સમય છે. હવે કેમ જાગવાનો સમય છે? આ યુવાઓ જેટલા ઉભા છે, આ કેટલાક પાંત્રીસ થી ત્રીસ થી પાંત્રીસ વર્ષના પણ હશે, એમને તો એમ હશે જન્મથી જ ભાજપને દેખ્યું છે. સાચી વાત છે? એટલે ખબર નહીં હોય. મારા વડીલોને તો કદાચ કોંગ્રેસનું ખબર છે, પણ એમને તો જ્યારથી વોટ આલવાની શરૂઆત થઈ ત્યારે ભાજપની અંદર દેખતા દેખતા આવ્યા એટલે સરકારો કેવી શું છે કઈ ખબર ના હોય. પણ આ યુવાઓ, આ મારા વડીલો જેટલા પણ બેઠા છે, આ સપના સાકાર કરવા માટે તમારે લડત લડવાની છે. એમના માટે વડીલો એવી આશા રાખી હતી કે બાળક મોટું થશે ત્યારે અમને ઘરની અંદર સુખ સુવિધા અને સંપન્નથી અમે સારી રીતે જિંદગી જીવીશું. પણ આ ભ્રષ્ટ ભાજપની સરકારની અંદર દરેકની જિંદગી અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. સાચી વાત કે ખોટી? ત્યારે યુવાઓએ ઝુંબેશ ઉપાડવાની છે. તમારે એક એક મિત્રને કહેવાનું છે, એક એક સગાવાલાને કહેવાનું છે અને આ યુવાઓના સપના સાકાર કરવા માટે તમારે ઝાડુ ચલાવવાનું છે. તો જવાબદારી લેશો ખરા? જવાબદારી લેશો ખરા? મારા વડીલો, તમને પણ કહેવા માંગુ છું, તમે પણ મનની અંદર માનસિક રીતે એવા છો, ના અમારે તે કોંગ્રેસ જ, ના અમારે તે કોંગ્રેસ, એવું કહેવા વાળા પણ કેટલાક છે. કોંગ્રેસ ભાજપને સામે આજે લડત આપી શકે એવી સરકાર નથી. કોંગ્રેસને બીજેપી ગજવામાં લઈને ફરે છે. જેટલા પણ કોંગ્રેસના જીતી જાય છે બીજેપીમાં જાય છે. સાચી વાત કે ખોટી? એટલે આપણો વોટ હવે ફેલ કરવાનો નથી.
આ ફક્ત ને ફક્ત ઝાડુ આમ આદમી પાર્ટી. આપ સૌ બેઠા છો મારા વડીલો, આ તમારી જે પાર્ટી છે ને તમે જ છો એટલું યાદ રાખજો, એમને ઉખેડીને ફેંકી દેવાના છે. આપ સૌને કહેવા માંગુ છું, આજે દરેક રીતે વાત કરીએ, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. આપણે આ મારા વડીલોને ખબર છે, અમે જ્યારે નાના હતા ત્યારે એક જણ કમાતું હતું, એક જણ કમાતું હતું ને પાંચ જણ શાંતિથી ખાતા હતા. સાચી વાત છે ખોટી? આજે પાંચ જણ કમાય છે ને એક જણને ખવાડી નથી શકતા એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. ત્યારે આ ભાજપ, ભ્રષ્ટ ભાજપ સરકાર કોઈ આપણું ભલું કરવા નથી આવી. ત્રીસ પાંત્રીસ વર્ષથી શાસન હેઠળ છે, કેન્દ્રને પણ કેન્દ્રમાં પણ એમની સરકાર છે, પણ કોઈ લાગણી નથી. જેટલી પણ યોજનાઓ આવે છે ને, આ યોજનાઓ એમના ઘર ભરવા માટેની છે, આપણા કોઈ ગરીબ વર્ગો માટે નથી. આ તમારે સમજવાની જરૂર છે. હવે આપણે એમને ઘર ભેગા કરીશું, વાતો કરીએ તો ઓછી નથી, કેમ કે પંચોતેર વર્ષનું આ હું કર્યું છે આપણે બધા જાણીએ જ છીએ. હવે એક નવી ક્રાંતિ, નવી આઝાદીની લડત લઈને ચાલ્યા છે. ફક્ત ને ફક્ત દિમાગમાં એટલું જ બેસવાનું બેસાડવાનું છે. જ્યારે વિધાનસભાની ચૂંટણીની અંદર કંઈક ને કંઈક ખામી રહી ગઈ આપણી, થોડા ઘણા વોટથી આપણે ધારેલા સ્વપ્ન આપણા નહીં સફળ થયા, પણ આ વખતે સપના સફળ કરવા માટેનો આ એક અવસર મળ્યો છે, ત્યારે આ અવસર આપણે ગુમાવવાનો નથી. આજે આપ સૌ બહુ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા. મારી માતાઓ પણ ઊભી છે, પોતપોતાનો સમય કિંમતી, આજે ખેતીવાડીનો સમય છે છતાં પણ આજે આવ્યા છો, યુવાઓ પણ આવ્યા છે અને સાથે અમારા વરિષ્ઠ કાર્યકર્તાઓ છે, જેમ કે મનસુખભાઈ, હરસિંહભાઈ છે, સંજયભાઈ ડામોર છે, મુકેશભાઈ છે, નિલેશભાઈ છે, પરવીનભાઈ, રાહુલભાઈ, કલ્પેશભાઈ, આપ સૌની નેજા હેઠળ આજે આટલી મોટી માત્રામાં મિટિંગ, એક સભા યોજાઈ, ત્યારે ફક્ત ને ફક્ત કહીને જાઉં છું આપ સૌને કે આજે હું આવ્યો છું, ફરી પાછો આવ્યું ત્યારે મારી પાસે આનાથી ત્રણ ગણી સંખ્યાની અંદર મિટિંગ મને માણસો ઉપસ્થિત રહેશે એવી આશા સાથે આજે વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.